સતલાસણા તાલુકાના સરદારપુર ચીકણા પ્રાથમિક શાળાના બાળકોને જમવા માટેના જથ્થામાં જીવાત આવતા હોબાળો સર્જાયો. ચીકણા પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનનો માલ દાળ વગેરેમાં ધનેરા સહિતના જીવજંતુઓ આવતા હોબાળો મચ્યો. ગામના લોકો સુધી આ વાત પહોંચતા જ સ્કૂલમાં આવીને આગેવાનોએ કરી તપાસ. પ્રાથમિક શાળાના આચાર્ય દક્ષાબેન રાઠોડને જાણ થતાં સતલાસણા મામલતદાર કચેરીમાં મધ્યાહન ભોજન સંભાળતા નાયબ મામલતદારને કરી જાણ. નાયબ મામલતદાર સતલાસણાએ સરકારી અનાજનો જથ્થો ગોડાઉનમાંથી બદલી દેવાશે તેની ખાતરી આપી. ચીકણાના તેજાજી કેશાજી સહિતની ટીમે તાલુકા પંચાયતના ટીડીઓ દ્રષ્ટિબેન ચૌધરી સહિત મામલતદાર કચેરી ખાતે જઈને આવેદનપત્ર આપ્યું અને રજૂઆત કરી. ગામ લોકોએ સરકારી ગોડાઉનમાંથી સારું અનાજ આપવામાં આવે તેવી માંગ કરીને બાળકોને સારી વસ્તુ જ ખવડાવવા જણાવ્યું. મધ્યાહન ભોજન સંભાળતા કર્મચારીઓને આચાર્ય દક્ષાબેન રાઠોડ તરફથી સારી દાળ મંગાવી જમાડ્યાનું જણાવ્યું. ONLINE TV NEWS Mohammad Shah Fakir સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
તમારું
અ, દક્ષાબેન રાઠોડ.
બેન, આજે સરદારપુરા ચીકણા ગામમાં એવી પ્રશ્ન ઊભો થયો કે મધ્ય ભોજનમાં જંતુ અંદર આવ્યા, એના વિશે શું કહેશો?
એટલે શનિવારે અમે એમડીએમ માટે નવો સ્ટોક તોડ્યો તો ચણાની દાળમાં ધનેરા જોવા મળેલા, તો એ સંદર્ભે મામલતદાર સાહેબ જોડે વાત કરેલી, જે એમડીએમ બાબતે છે એમના, તો એમને સ્ટોક બદલી આપવાની ખાતરી આપેલી.
બરાબર બેન, પણ અહીંયા મધ્ય ભોજનમાં જ્યારે બાળકો અમુક જગ્યાએ છોકરાએ ખાઈ તો લીધું હશે ને?
ના, શનિવારે તો અમે બીજો જ સ્ટોક અમે જાતે લાવીને બનાવ્યો હતો, એ સ્ટોક અમે વાપર્યો જ નથી, કેમ કે વધારે પડતા ધનેરા હતા અને વપરાયો હતો નહીં, એટલે અમે શનિવારે એ સ્ટોક વાપર્યો જ નથી.
વાપરે
અમે બહારથી દાળ અમે ગામવાળાએ અમે થઈને નવો સ્ટોક જાતે દાળ લાવીને ખવડાવેલી.
બાળક બાળકો પણ એમ કહે છે કે બેને એમ કે અંદર ચણા.
ના ના, પણ અમે સ્ટોક વાપર્યો જ નથી ભાઈ. હા.
તમારું નામ જણાવજો.
અમારું નામ ઠાકોર સર તેજાજી કેશાજી, ગામ સરદારપુર ચીકણા, તાલુકો સતલાસણા. અમે અમે પ્રાથમિક શાળામાં જે મધ્યાહન ભોજન આવે છે તેની અંદર એટલી જીવાત આવે છે, ખરાબ દાળ ભાત બધું ખરાબ આપવામાં આવે છે.
ક્યાં શાના માટે અહીંયા આવ્યા છો આજે?
એની રજૂઆત કરવા મામલતદાર સાહેબના આવેલા છીએ.
પહેલાં કોઈ રજૂઆત કરેલી છે?
પહેલાં કોઈ રજૂઆત નથી કરેલી, તો સમિતિના સંચાલકને અને તો આચાર્ય બેનને રજૂઆત કરેલી છે બે વખત, છતાં પણ માલમાં કોઈ ફેરફાર ન થયેલ હોવાથી અમે અત્યારે મામલતદાર સાહેબની રજૂઆત કરવા આવેલા છીએ અને અમને પૂરો ન્યાય મળે એવી સાહેબની વિનંતી છે.
કેટલા સમયથી આવું બધું પહેલાં કરો?
પાછલા ત્રણ ચાર મહિનાથી આવો એકદમ બોગસ માલ આવે છે, એના લીધે અમે એમના મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવેલા છીએ.
માલ સારો આપો છોકરો.
તમે ત્યાં જઈને કોઈ તપાસ કરેલી છે ખરેખર વસ્તુ આવે છે?
તો એસએમસી કમિટી દ્વારા તપાસ કરવામાં આવેલી તો પૂરું તો અંદર એકલી જીવાત જ હોય છે અને જે દાળનું પેકેટ આવે છે એની અંદર કોઈ ડેટ નહીં હોતી કે આટલા દાડા સારો માલ રાખવાનો, આટલા દાડા વાપરી શકાય એવી કોઈ અંદર કોઈ ડેટ આવેલી નથી ઉપર.
શાળાની અંદર મધ્યાહન ભોજન જે ચલાવે છે એમને તમે જાણ કરેલી?
એમને પણ એક બે વખત જાણ કરેલી છે
એમને તમને શું જવાબ આપ્યો છે?
એ કે જો આગળથી આવે છે માલ એવો અમે છોકરાને પીરસીએ છીએ.
આ સ્કૂલમાં.